નમસ્કાર મિત્રો, જય માતાજી. અત્યારે ફેસબુકની અંદર કન્ટેન્ટ મોનોટાઇઝેશન ટૂલ મેળવવા માટે લોકો ખૂબ જ મહેનત કરી રહ્યા છે, પરંતુ તેને કન્ટેન્ટ મોનોટાઇઝેશન ટૂલ નથી મળતું. ન મળવાનું કારણ પણ મેં તમને મારા આગળના વિડીયોમાં જણાવી દીધું છે. પણ કન્ટેન્ટ મોનોટાઇઝેશનના નામે થઈ રહેલા મોટા ફ્રોડ વિશે આજ મારે તમને જણાવવાનું છે. મારો જ એક ફોલોવર છે મિત્રો, જેમને એક મેસેજ આવે છે કે કન્ટેન્ટ મોનોટાઇઝેશન ટૂલ તમને 10 દિવસમાં અપાવી દઈશ, એના માટે ટોટલ 7,000 રૂપિયા થશે. તો મિત્રો, મારા ફોલોવરે મને પૂછવાની જગ્યાએ બહારથી આવેલા એ મેસેજ ઉપર ધ્યાન દીધું અને 5,000 રૂપિયા એને પહેલા પે કરવાના કીધા. કન્ટેન્ટ મોનોટાઇઝેશન ટૂલ મળી ગયા પછી 2,000 પે કરવાના, આવી રીતે 7,000 રૂપિયા એમને પે કરવાના છે. તો મારા એ ફોલોવરે કંઈ પણ વિચાર્યા વગર સામેવાળા એ વ્યક્તિને 5,000 રૂપિયા પે કરી દીધા. ત્યારબાદ સામેવાળા એ વ્યક્તિએ તેમના ફેસબુકના આઈડી અને પાસવર્ડ મગાવ્યા. પછી મારા ફોલોવરને એવું થયું કે ચાલ હું રાજેશભાઈને જરીક પૂછી લઉં. તો ભાઈએ મને કોલ કર્યો કે રાજેશભાઈ, આ રીતે મેં 5,000 પે કર્યા છે અને હવે એ વ્યક્તિ મારા ફેસબુકના આઈડી અને પાસવર્ડ માગે છે. તો મિત્રો, મારે એ ભાઈને જ નહીં, તમને બધાને એ જણાવી દેવાનું છે કે ફેસબુક ટીમની અંદર કોઈ પણ વ્યક્તિના માસીના દીકરા બેઠા નથી કે જેને કન્ટેન્ટ મોનોટાઇઝેશન ટૂલ એના કહેવાથી આપી દે. ફેસબુકની અંદર ટોટલ એઆઈ સિસ્ટમ કામ કરે છે. તમારા કન્ટેન્ટ અને તમારી કામગીરી ઉપર જ તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશન ટૂલ મળશે. કોઈ પણ ફેસબુકની પ્રાઇવસી પોલિસી કે કોમ્યુનિટી ગાઈડલાઇનના વિરુદ્ધમાં કરેલા કામમાં કન્ટેન્ટ મોનોટાઇઝેશન ટૂલ નહીં મળે. હવે આ ભાઈને મેં આઈડી પાસવર્ડ આપવાની તો ના પાડી છે કે ન આપતા, કારણ કે તમારા 5,000 તો ગયા જ છે, પરંતુ તમારું ફેસબુક આઈડી પણ જઈ શકે છે. કારણ કે તમે એને આઈડી પાસવર્ડ આપી દેશો અને એ એના પોતાના મોબાઈલ કે કોમ્પ્યુટરની અંદર લોગિન કરી લેશે તો તમારા બધા જ ડેટાને એ બદલી દેશે, તમારા મોબાઈલ નંબર બદલી દેશે, જીમેલ બદલી દેશે. ત્યાર પછી તમે તમારા ફેસબુક આઈડીને પાછું મેળવી શકશો નહીં. તો કન્ટેન્ટ મોનોટાઇઝેશન ટૂલના નામે તમારી સાથે લોકો ફ્રોડ કરે છે. અને મારા ગુજરાતી ભાઈઓ એકદમ બુદ્ધુ છે કે જેને આપણા ગુજરાતી ભાઈઓ ઉપર કરતા જે બીજાના મેસેજ અને ફોન અને વિડીયો આવે છે એમના ઉપર વધારે વિશ્વાસ બેસે છે અને એ લોકો પૈસા પણ ખોઈ બેસે છે અને પોતાના એકાઉન્ટને પણ. તો મિત્રો, આવા કોઈ પણ મેસેજ કે કોઈ પણ વિડીયો આવે છે તમારી સામે કે અમે 5,000 રૂપિયામાં, 2,000 રૂપિયામાં કે 999માં કે પછી 500 રૂપિયામાં તમને કન્ટેન્ટ મોનોટાઇઝેશન ટૂલ અપાવી દેશું, તો એ વાત તદ્દન ખોટી છે. કન્ટેન્ટ મોનોટાઇઝેશન ટૂલ કોઈને એવી રીતે મળતું નથી અને કોઈ અપાવી શકતું નથી. તો મિત્રો, મારી વિનંતી છે બધાને કે આવા કોઈ પૈસા ન બગાડશો અને તમારા ફેસબુકના આઈડી અને પાસવર્ડ પણ કોઈને ન આપશો, કારણ કે તમારું ફેસબુક આઈડી એમ એક વખત એમની પાસે ચાલ્યું ગયું તો પછી તમારી પાસે આવવું અસંભવ છે. તો આવા ફેક વિડીયો અને ફેક મેસેજથી બચીને રહ્યો, સાવધાન રહ્યો, સુરક્ષિત રહ્યો અને તમારા એકાઉન્ટને સ્ક્વેર રાખો અને ખોટા આવી રીતે કોઈને પૈસા ન આપો. ચાલો, હવે આપણે કોઈ બીજા વિડીયોમાં ફરીથી મળીશું નવા નોલેજ સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.